દ્વારકાધીશ મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. ચલો આગળ બને રહો, તમને આગળ તમને બતાવું. આપણે ભેંસો જુઓ જઈ રહી છે હવે સીમાડામાં. અહીંયા ધોરી હડતો તો અહીંયા પાણી પાવી દીધું છે. જુઓ જાય છે હવે બીજી બાજુ. આજનો વાગી ગયો છે એક. તો ચલો હવે આગળ કન્ટિન્યુ રહો, કઈ બાજુ ભેંસો જાય છે. તો જુઓ આપણી ભેંસો પોળી છે. ઊભો જેઠો પણ જબર ખાય ઊભો છે જુઓ. અને આ બધે ચરે છે એડા બેડામાં બધે, જોઈ લો છે ખામથી ચરતી ચરતી આવી છે બધે. તો ચલો હવે આગળ તમને બતાવું આપણે ભેંસો કેવી રીતે આપે છે. તો આપણે આવી ગયા છીએ વાડે અને જુઓ રચકા બાદરીની નીણ કરેલ છે. આપણે બદલાઈ નાખી છે આંકડું બધી બહારથી અંદર. હવે આ ચાંદરી ભેંસની આંકડું અંદર બદલાવાની રહી છે. ચલો બદલાઈ દઈએ એટલે કામ પૂરું થાય, પછી તમને આગળ બતાવું. તો અહીંયા છે આપણી શેરડી ગાયની વાંસળી, જોઈ લો. ઓલી બાજુ આપણે તમાકુના થેલા લઈને આવી ગયા છીએ. જો કેમ કે આપણે તમાકુ આવેલ છે, થેલામાં ભરવી પડશે, તો આપણે થેલા લઈને આવી ગયા છીએ. તો ચલો હવે આગળ તમને બતાવું. તો અહીંયા થઈ ગયું છે આપણે દોવાનું કામ શરૂ. જો ગાંડી ભેંસ દુવાઈ ગઈ છે, હવે લાડચી ભેંસ દુવાઈ રહી છે ને અહીંયા જો વાસળી કૂદકા ભરાય છે કે જુઓ, અને ગાયને દોવાની પણ બાકી છે. તો ચલો હવે આગળ તમને બતાવું.